જેસે કે શું લોકો રીતે યાર બોલતું બન કેસરી લે માતાકી મારા કલેજો આપણા બ્લોક માં મારા કલેજો નો આદિ શોકટ છે ફાઇનલી મિત્રો આપણે આવવાનું છે છોટેલા અબે ભાઈને શું કામ હોય કઈ ખબર નથી પણ કંંત જોતો રહેજો મજા આવે 10 થી બે પોણે છે મજા આવે રહા નહીં જાતા તડપી કે રસ ક્યા ગાના સુનગા સુનગા યાર સુ ગયા <YOU pretty madheron> <hasturé> ભાઈ જો હું ઉતરે અલે અલે ચા ને પીવેની રાવ નું આયો ન ચા પીવેની હે નો બીવી રવા દે અલા ચા પીવેલા એવું હે છ છાન મી કઈ નઈ ગંચાતું આયા ચાઈ ગાડી લીયો બને કીયો ચાહીએ ચાઈ લઈને પડી બન્નો કે લાગતો હા

તારા સે તારાશે ઓછે